નર્મદા જિલ્લામાં આવેલ કરજણ ડેમ, જે ભરૂચ અને નર્મદા જિલ્લાની જીવાદોરી ગણાય છે. નર્મદા જિલ્લાના ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા કરજણ ડેમમાં પાણીની આવક ઘટી છે. પાણીની આવક ઘટતા કરજણ ડેમના 2 દરવાજા થકી નદીમાં 9,955 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. કરજણ ડેમની જળસપાટી હાલ 106 મીટરે પહોંચી છે, જ્યારે તેની મહત્તમ જળસપાટી 116.11 મીટર છે. કરજણ નદીમાં પણ પાણીનો પ્રવાહ ઓછો થતાં કાંઠા વિસ્તારના ગામોના લોકોએ રાહત અનુભવી છે.
કરજણ ડેમના ઉપરવાસમાં વરસાદ બંધ થવાના કારણે કરજણ ડેમમાં પાણીની આવક ઘટતાની સાથે જ કરજણ ડેમ સત્તાવાળાઓએ 4 દરવાજાની જગ્યાએ 2 દરવાજા ખોલી અને 9,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવેલું છે, જેને કારણે કરજણ નદી જે બે કાંઠે થઈ હતી તેમાં અત્યારે પાણીનો ફ્લો ઓછો થયો છે અને જે નદી કાંઠાના જે ગામો છે તેમને રાહત થઈ છે. વિશાલ પાઠક, દૂરદર્શન સમાચાર, નર્મદા.